હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું મૂળાની ચટણી, તે પણ એકદમ મસ્ત રીતે, અલગ રીતે. તો તમે આ ચટણી મારી રીતે બનાવશો ને તો એકવાર નહીં, વારંવાર બનાવશો અને ખાવાવાળા આંગળા ચાટતા રહી જશે એની ગેરંટી છે. તો જુઓ, તેના માટે આવા સરસ પાક્કા લાલ ટામેટાં લેવાના છે. આવા સરસ પાક્કા લેવાના અને લાલ લાલ લેવાના. અને આવું એક મોરું મરચું લેવાનું, તેને પણ આવી રીતે સ્લીટ કરી દેવાનું, કાપો પાડી દેવાનો, ટામેટાને કર્યા ને એવું જ. અને એક તીખું લીલું મરચું છે, જુઓ, અડધું કાચું પાક્યું એવું મરચું તીખું હોય ને તે લેવાનું, એને પણ સ્લીટ કરવાનું. લીલું લસણ લેવાનું અને આવા તીખા લીલા મરચાં છે ને તે પણ નાના નાના લેવાના. હવે તમે કહેશો કે આટલા બધા તીખા લીલા મરચાં તો ચટણી કેવી બનશે? તો તમે આગળ જતા જાઓ, ચટણી આપણે કેવી બનાવવાની છે. તો બસ હવે ગેસ આપણે ચાલુ કરીશું અને પહેલાં આપણે ફાસ્ટ ગેસ રાખીશું. બધા શાકભાજી સરસ રીતે ગરમ થઈ જાય ને એટલે. અને બસ આવી રીતે ફેરવતા જઈને આપણે બધા શાકભાજીને શેકતા જવાનું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની, મીડિયમ ફ્લેમ પર જ હવે આપણે શાકભાજી શેકવાના છે અને ઉલટ સુલટ કરવાના. તો આવી રીતે ફેરવતા જઈએ ને તો શાકભાજી સારી રીતે આપણું શેકાઈ રહે. તો જુઓ, અહીંયા મરચું શેકાઈ ગયું છે ને, તો આપણે કાઢી લઈશું. તો આવી રીતે ફેરવતા ફેરવતા ચેક કરતા જવાનું અને જે શેકાઈ હોય તે કાઢી લેવાનું. તો આ મરચું પણ શેકાઈ ગયું તો આપણે કાઢી લીધું. તો ફ્રેન્ડ્સ, તમે શું ક્યારેય આવી રીતે ચટણી બનાવી છે? કોમેન્ટમાં જરૂરથી કહેજો. યસ, ક્યારેય નહીં બનાવી હોય, કેમ કે આ મારી પોતાની પોતાની રેસીપી છે જે તમે કદાચ ક્યારેય નહીં ટ્રાય કરી હોય. આ મેં વારંવાર ટ્રાય કરી છે અને આનો ટેસ્ટ બહુ જોરદાર લાગે છે. તો જુઓ, આવી રીતે શેકાતું જાય ને તેમ તેમ આપણે શાકભાજી કાઢી રહ્યા છે. તો કોમેન્ટમાં જણાવજો તમે કે તમને આ રેસીપી કેવી લાગી, તમે ટ્રાય કરી કે નહીં? તો જુઓ, ટામેટાને આપણે સ્લીટ કર્યા હતા ને કાપા પાડ્યા હતા, તેના કારણે આપણું કામ અડધું થઈ ગયું છે. બધા ટામેટાની છાલ એની જાતે નીકળી રહી છે. તો જુઓ, મરચું કેટલું સરસ શેકાઈ ગયું છે. તો આ ચટણી બહુ જોરદાર લાગતી હોય છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
કેટલું સરસ શેકાઈ ગયું. તો ફ્રેન્ડ્સ, કહેજો જરા, આ શેકેલા શાકભાજી જોઈને મોંમાં પાણી આવ્યું કે નહીં? હા, તો ચલો હવે આપણે મૂળાની ભાજીને પણ શેકી લઈશું. થોડી ગરમ જ કરવાની છે, વધારે શેકવાની નથી. અને મૂળાને પણ શેકી લઈશું. તો બસ આપણો મૂળો શેકાઈ ગયો, ભાજી પણ શેકાઈ ગઈ. તો હવે આપણે જે પહેલાં શાકભાજી શેક્યા હતા ને ઠંડા થઈ ગયા છે, એટલે એના પરથી પહેલાં આપણે છાલ કાઢી લેવાની. તો છાલ ખાલી કાઢવાની છે બધા શાકભાજીની, અને મરચાંના એવા ડીંટા કાપવાના છે, કાઢવાના છે, પણ પાણીમાં ધોવાનું નથી, ખાલી છાલ જ દૂર કરવાની, યાદ રાખવાનું છે. પાણીમાં આ શાકભાજી શેકેલા છે એને ધોવાના નહીં, નહીંતર પછી આ જે શેકેલો ટેસ્ટ છે ને તે સ્મોકી ટેસ્ટ જતો રહેશે. તો ખાલી ઉપરથી આવી રીતે છાલ કાઢી લેવાની, ઉપરથી ડીટાને કાપી લેવાનું, કાઢી લેવાનું. અને જુઓ, આપણે બધા શાકભાજી સમારી લીધા છે. તો હવે આપણે મૂળાને પણ સમારી લઈશું, નહીં સમારશું એટલે સાફ કરી લઈશું. તો મૂળાને પણ સરસ રીતે સાફ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હું તમને ફાસ્ટ મોડ પર એટલા માટે કરીને બતાવું છું, કેમ કે જો ફાસ્ટ મોડ નહીં કરું ને તો વધારે લાંબો વિડીયો થઈ જશે, તમને જોવામાં પણ તકલીફ થશે. તો જુઓ, આવી રીતે ભાજી ચૂંટવાની છે, તો ખાલી પાના લેવાના છે. તમે જોઈ શકો છો, મેં ખાલી પાના લીધા છે, દાંડી બિલકુલ નથી લેવાની. તો બસ હવે આપણી ભાજી લઈ લીધી છે, બધી પાના લઈ લીધા છે, દાંડી નથી લીધી, જોયું? તો બસ હવે આપણે બધું શાકભાજીને ઝીણું ઝીણું સમારી લઈશું. તો બારીક સમારવાનું છે. તો તમને બધી જ ખબર પડે ને ફ્રેન્ડ્સ, એટલા માટે હું તમને બધું જ ફાસ્ટ મોડ કરીને પણ કટ કરીને બતાવું છું. તો જો શાકભાજી કટ થઈ ગયા છે, તો હવે આપણે ટામેટાને પણ કટ કરીશું. તો જુઓ, આપણે સરસ પાક્કા ટામેટાં લીધા હતા ને લાલ, એટલા માટે કલર કેટલો સરસ આવ્યો છે. અને તેમાં જે રસ્તો નીકળે ને ટામેટાં ગરમ થવાના કારણે તેનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે. તો તમે એકદમ પાક્કા ટામેટાં લેજો અને આગળનો ભાગ ના કટ થાય તો કાઢી લેવાનો. તો ટામેટાને પણ આપણે સરસ કટ કરી લીધા. તો હવે આપણે મૂળાને સમારીશું. તો મૂળાનો આપણે જેમ સંભારો બનાવતા હોય છે ને, તો કેવી મોટી ખમણીથી આપણે ખમણી લેતા હોય છે, તો એવું તમે છીણી પણ શકો છો ચટણી બનાવવા માટે, આમ લાંબુ લાંબુ છીણ પણ કરી શકો છો. પણ અહીંયા હું ઝીણા ઝીણા સમારીને ચટણીમાં નાખી રહી છું, કેમ કે મૂળામાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. તો આપણે જ્યારે પાણી ઉમેરીએ, મીઠું નાખીશું ને ચટણીમાં, તો મૂળામાંથી બધું પાણી વયું જશે, નીકળી જશે, તો ચટણી ખાવામાં મજા નહીં આવે. તો ચંક્સ જ્યારે ચવાશે ને ચટણીમાં તો બહુ સરસ લાગશે, એટલે મેં અહીંયા ઝીણા ઝીણા સમાર્યા છે. જો આપણું સરસ શાકભાજી બધું કટ થઈ ગયું છે.
તો તમે અહીંયા ખમણી પણ શકો છો મૂળાને, પણ ચંક્સ હોય ને તો એની મજા કંઈક અલગ આવે છે. તો જો આપણે અહીંયા એક વાસણ લેવાનું છે માટીનું. તો માટીના વાસણમાં જ્યારે આ શેકેલી ચટણી બનતી હોય છે ને તો બહુ સરસ લાગતી હોય છે. તો આપણે એક વખત આ બધા શાકભાજી શેક્યા છે ને તો ફરીથી ગેસ પર કંઈ પણ શેકવાનું નથી, એટલે આપણે પ્રોપર બધું જ સરસ શેક્યું છે. અને જેટલું પણ આપણે સમાર્યું હતું તે બધું આપણે આ માટીના વાસણમાં કાઢી લેવાનું છે અને સરસ દસ્તાથી વાટી લેવાનું છે. તો શરૂઆતમાં બહાર બધું નીકળશે એમ લાગશે, પણ પછી જેમ જેમ આપણે કૂટતા જઈશું, એટલે કે વાટતા જઈશું ને, તેમ તેમ બધી એની પ્રમાણમાં બધું સરખું થતું જશે. તો એટલે તમને હું ધીરે ધીરે બતાવું છું અને હવે હું તમને ધીરે ધીરે ફાસ્ટ મોડ પર બતાવીશ. જુઓ, મિક્સ થતું જ જાય છે અને જુઓ કેટલું સરસ વાટાઈ રહ્યું છે. અને આપણે આવું વાટવાનો અર્થ એ જ છે કે માટીના વાસણ સાથે આ જ્યારે શેકેલું બધું જ ભેગું થાય ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે, એકદમ અલગ ઓથેન્ટિક ટેસ્ટ. એટલે હું અહીંયા માટીના વાસણમાં મિક્સ કરીને તમને બતાવું છું. આ ચટણી આવી જ ખાવાની છે અને કંઈ ગરમ નથી કરવાની. જુઓ કેટલી સરસ વટાઈ રહી છે. અને મૂળાને આપણે ઝીણા સમારે છે ને, જેથી કરીને ટામેટાં, લીલા તીખા મરચાં છે ને તે મૂળામાં સરસ ભળી જાય અને એનો જે ચટાકેદાર સ્વાદ આવતો હોય છે ને તે બહુ જ જોરદાર આવતો હોય છે. તો તમે આવી રીતે વાટજો. અને જો તમારી પાસે માટીનું વાસણ ના હોય ને તો આવો ખલ હોય ને, ધાતુનો ખલ, ખાંડણી, તે પણ તમે લઈ શકો છો અને એમાં પણ તમે ખાંડી શકો છો. પેલો જે પથ્થરનો ખલ આવે છે ને, ખલદસ્તો, તેમાં પણ તમે ખાંડી શકો છો આ ચટણી. તો તમે આ ચટણીને આવી અલગ અલગ રીતે વાટીને પણ બનાવી શકો છો. મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ ના કરતા, એમાં ટેસ્ટ એકદમ અલગ આવશે. તો આવી રીતે આપણી ખાંડેલી ચટણી તૈયાર છે. તો તમે આને હજુ પણ ખાંડી શકો છો, પણ મને આટલા પ્રમાણમાં ગમે છે એટલે ખાંડું છું. તો જુઓ આપણી ચટણી કેટલી જોરદાર દેખાય છે ને. તો આ ચટણી પર આપણે મીઠું તે ટાઈમે જ ભભરાવાનું છે, નાખવાનું છે કે જ્યારે આપણે સર્વ કરીએ અને લીંબુનો રસ ઉપર જ્યારે નાખીએ ને ત્યારે તો બહુ જોરદાર ચટણી લાગતી હોય છે. તો બાજરીનો રોટલો હોય અને ઉપર દેશી ગાયનું ઘી હોય તો વાત જ શી કરવી. અને આ ચટણી અને બાજરીના રોટલા સાથે એકદમ સરસ મસાલેદાર છાશનો સબડકો હોય તો તો વાત જ શી કરવી. તો આ એકદમ ઓથેન્ટિક ટેસ્ટ સાથે મૂળાની ચટણી બનતી હોય છે, જોરદાર સ્વાદ લાગતો હોય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો એની ગેરંટી છે. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી આ મારી મૂળાની ચટણીની રેસિપી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ ચટણીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ જોરદાર ટેસ્ટ આવતો હોય છે.
અને જો આવી રીતે ઘી રોટલા પર લગાવવાનું અને જ્યારે આપણે સર્વ કરીએ તે ટાઈમે મીઠું ભભરાવવાનું, ઉપર નાખવાનું અને પછી જ આપણે ખાવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ પડી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો બધાને. બધાને કહેજો કે જુઓ મૂળાની ચટણી કેવી સ્વાદિષ્ટ બનતી હોય છે. તો રેસીપી ગમે તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.